નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મધ્ય ગુજરાતની સૌથી મોટી ગણાતી એસ.એસ.જી હોસ્પિટલમાં કોન્ટ્રાક્ટ બેઝના સફાઈ કર્મચારી હડતાલ પર. રાજસ એન્ટરપ્રાઇઝ નામના ઇજારદારના કોન્ટ્રાક્ટર કર્મચારીઓ કરે છે કામ. 500થી વધુ કોન્ટ્રાક્ટ નિયમિત પગાર નહીં મળતા પાડી હડતાળ. નિયમિત પગારના અભાવે મકાન ભાડું, લોનના હપ્તા સહિતની પરિસ્થિતિઓનો કરવો પડે છે સામનો. બેંકની લોનના હપ્તા બાઉન્સ થતા માતબર પેનલ્ટી ચૂકવવાનો આવે છે વખત. વારંવારની રજૂઆત બાદ પણ તંત્રના પેટનું નથી હાલતું પાણી. કાયમી નિરાકરણ લાવવા કોન્ટ્રાક્ટરના કર્મચારીઓની માંગ.
મારું નામ દર્શન રાજેશ સોલંકી છે. હું એસએસજીમાં કેમ્પસ બહાર જોબ કરું છું, બહાર ઝાડુ સફાઈમાં. અમારી બસ એટલી માંગણી છે કે અમારો પગાર વહેલી તકે થઈ જવો જોઈએ. ગયા મહિનાની 22 તારીખે પગાર થયો હતો, આ મહિનાની 15 તારીખ થઈ છે, પણ હજુ કોઈ પગારના ઠેકાણા નથી. હું અમારા કોન્ટ્રાક્ટરને બસ એટલી જ અરજ કરવા માંગુ છું કે અમે જે તમે અમને તારીખ આપેલી 1થી 10માં, બસ 1થી 10માં તારીખ અમારો પગાર થવો જોઈએ, બસ. બીજું કશું અમે માંગતા છે નથી. કેમ કે તમે લોકો અમને કામમાં શરમ રાખતા છે નથી, તો અમે લોકો સેલેરીમાં કેમ નહીં શરમ રાખીએ? અમે લોકો લોનો પ્લસ વ્યાજે અમે ફસાયા છે સેલેરીના જિમ્મેદારી પર. અત્યારે અમારી સેલેરી થઈ નથી તો અમે ત્યાં સામે શું જવાબ આપીએ? અમારા બધા હપ્તા બાઉન્સ થાય છે, આ બધા બહાર બેસી રહ્યા છે. ઘર કેમનું ચલાવવું? ઘર ચલાવવું, હપ્તા કાઢવા કે અનાજ ભરાવવું? અહીંયા કોઈ સેલેરીના ઠેકાણા નથી. હું માનનીય સાહેબને એટલી જ અરજ કરવા માંગુ છું કે અમારો પગાર વહેલી તકે થવો જોઈએ, બસ. જ્યાં લગીન અમારો પગાર ના થાય ત્યાં લગીન અમે આવી રીતે બેસી રહીશું હડતાલ પર.
એક જ માંગણી છે કે અમારો પગાર કરો. અમારો પગાર બહુ મોડે થાય છે અને હું મારા ઘરમાં કમાવાવાળી એકલી છું. મારા પપ્પા નથી ને મારી મમ્મીથી કામ નથી થતું. હું ઠેક ઠેક તેથી ચાલતી ચાલતી નોકરી આવું છું. અમારાથી નોકરી કેવી રીતે, પગાર વગર કેવી રીતે અમે નોકરી કરીએ? આજે મારી નાની બી છે, મેં મારી મમ્મીના સંગત રહું છું. અમારે કંઈ કામ કરવાવાળું કોઈ છે નહીં. તમે પગાર માટે ઊભા થઈએ છે તો પછી અમને બોલે છે કે તમે પગાર માટે હડતાલ પાડો છો, નોકરી પર નહીં લેવાના. યુનિફોર્મ નથી પહેરી લાવતા તો કે યુનિફોર્મ કઈ ગયો? મોડે આવે તો કાઢી મૂકે છે અમને લોકોને. આવી રીતે પગાર ટાઈમ પર કરતા નથી ને અમને બોલે છે કે પગાર કેમ નહીં. પગાર માટે કહીએ છીએ તો એ લોકો અમને એવું કહે છે કે હમણાં નહીં, 10 તારીખે થઈ જશે. 10 તારીખે કહે છે તો કે 15 તારીખે થશે, 17 તારીખે થશે. અમારા આખો મહિનો જાય છે. આજે મારો ઘરનું લાઇટ બિલ કપાઈ ગયું છે.
દર મહિને આવું થાય સાહેબ.
ભાડું નથી અમારા ઘરે. મકાન માલિક આવી આવીને અમારા ઘરે ઊભો થઈ જાય છે. લાઇટ કાપી નાખી છે મારા ઘરની. હવે અમે ત્રણ જણ, અમે ત્રણ લેડીઝ જ છે. અમારા ઘરમાં કોઈ જેન્ટ્સ છે નથી કમાવા.
કઈ એજન્સીમાં કામ કરો છો અને કઈ જગ્યાએ કામ કરો?
અમે અહીંયા એસએસજી હોસ્પિટલમાં કામ કરીએ છીએ અને અમારું રજસ કોન્ટ્રાક્ટર નામ છે એનું, રજસ.
કેટલા મહિનાથી પગાર નથી?
આ મહિનો કેટલા? ગયા મહિનાથી, આ બીજો મહિનો. અને આ મહિને અમારી એક જ માંગણી છે કે અમને 11 વાગ્યા સુધી અમારો પગાર થઈ જવો જોઈએ. અને મારું નામ નેહા છે.